ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
આયો લે હો, પતંગ થોડું વસોડું છું, તમે જોઈ જાજો.
અલે આયુ આ પેલી મોટી ચોકડા લઈ આ. એ એ પાછળ લે પાછળ.
અલે શું ધબાક લઈને બોલ્યું?
અલે એ પાછળ તારે હવે તો એક એક કોઈ હાથમાં નહીં આવે, મજા આવી જાય.
અલે એ જાય એવો સેજ નહીં ડોહો. બા પડી જાક શું?
શું કહો છો?
ભોય પડી જાક શું?
તમે પડ્યા ને
પડે તમારો બા. શીખેર છોકરા શું દફાદફ કરી છી?
એટલે આ જવા દે ને તેલ લગાવાય ને. લ્યો હાડજો.
બોલો જાય.
એ એ બાજા કો બાજા કો વંડામ ની બાજા કો દિલ બાજુ તારો મોય ખેતરમાં ઉતરવા દૂધી.
કોઈ તમાર બાનું છે?
તમાર બાનું છે.
પણ અમે ચોકન લઈ લીધું
નીકળો.
અલે ડોહા ચેટલા સી એટલા પકડીને બેઠો. હવે તો ઘેર જા અને અમે છોકરા પકડવા દે.
એટલે રવા દેજો. એ એક આઈડિયા કરવી પડશે. વાહ,
આ તો થઈ ગયું,
પણ ડોહાને ખબર ના પડતો ને મારા બેટા મારા ટાળો નહીં રહ્યો પાછો.
પણ ડોહા ફાંડ જાશે કોણ?
આ તમે મોટા
એ મુમ શું? અલ્યા મારા હશે મોટા નહીં.
એ તો મોટા છો એટલે માર ખાઈ લેવાની.
એટલે મારે છે ને આપણે ચાર જણા છે, અમે કોઈ જોઈ નહીં રહેતો મારશે તો.
એ ગમે તે ટોસ કરો અને જે પેલા કે હારા ને એ જાહે.
હું તો આખી જિંદગીનો જીતેલો જ છું યાર.
હું એ જીતું છું બધી વખત. હું એ જીતેલો આપણું તો યાર. તમે તાર હવે જતા રહો ને યાર.
હારવા તો તમે જ હોય છો, માની લો તમે હારી ગયા છો ને.
જો આ હારી ગયા એવું માની જ ગયો.
પણ આપણો ડોહો મારે તો સોડાવા આવવું પડશે.
આવું સોડા યાર.
એટલે મારા તો અમે બેઠા તો કદી તાણે આના હાટાનો અડ્ડે વાત કરો છો.
ઈ તો હા આદી. હા
જો જો તાર
સોડાવા
જો જો અમે અમે કેડે છે તમતાર.
બેઠા છે ચેડે ખાલી લમણો વાળો ચાર બાજુ ચાર જણા છો. મારે ડોહો એટલી પટ્ટી હાથમાં સંપલ લઈને આમ પોન્ય અડે પગ એવા દોડવાનું છે ને કે એ ડોહો મારા બેટો છોડશે ને પાછો.
બજાર છે.
અરે આ કાળા હારાને શું કૂટતા હો, આજ તો ઉતરેણના દાડા માર ખાઈ રહ્યા.
પગ દુખતા હશે નહીં બા પતંગ ચેડે દોડ દોડીને?
ચમ બેટના બાપ કોઈ દાડો નહીં ના આટલું બધું
આ પગ કીધું તમારે દુખતા હશે એટલે ઘડીક વાર ખૂન દુખા નહીં.
પતંગ લેવા એમ કરીને આયા છો ભાઈ.
ના બા, પતંગ નહીં જોતા.
આ ખાલી કીધું શું પાણી બીજું પીધું હવારાનું?
પોણી તો હું તમારા બાનું લે આવ્યો, મારું છે ને આટાનું તમે પોણી લ્યો.
પાણી પીધું એમ કઉ છું.
તમે આયા ચમ ભાઈ?
આ મેં કીધું તમે હવારાના પતંગ ચેડે દોડો છો ને એટલે ઘડીક વાર તમારી સેવા કરું.
પતંગ એકે ની આલુ પાછો.
પતંગ નહીં આ આ સહમાં તમારા રેત વાળા થયા છે.
કુણ હવે સોખા કરી આલે?
લાવ હું કરી આલું બા.
પાછા માર શાફીથી ના લુકતા.
હાર વારું માર બુસટ થી લુંખું. બા થોડા ધોવા પડશે, હું ધોઈને આવું હો ખાડામાં.
હો.
લે નક્કી ડોહો પેલા હે થયો.
આઈ ગયો, આઈ ગયો. અરે ભરો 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 ભરો.
માર્યો હેડ.
લે મારો મારો ચાલ હાટાનો મારો લે.
હડો લે હડો. માર્યો આડા સાહેબ હડો. હેડ હેડ ખાલી હેડ.
હેડ હેડ હરા.
આ ડોહાના હું સહમાં લાયો.
હેડ તું સંભાળો ઊંધા કઈ નાખું.
હા તો બરોબર ના કામી નતું કીધું અમે ચેડે છ
તાર હું ચિંતા કરો યાર,
અને તાણી
નતું કીધું તમે.
અમે ના ના કરી
પણ ચેમાં અને સંપલ વાળી ચેમ પકડ્યા તા?
આ તો પતંગ બાળી ગયા હતા છોકરા.
એટલે દોડા એટલે.
એ પતંગ બાળી ગયા હતા. મેં કીધું બાર રે આખો દાડો પકડવાનો જ છે.
હા પાણી
પણ કીધું ડોહાન માર્યો હોય તો હમણાં ખબર.
અલ્યા તું જોઈ ખાલી. હા બસ એ પહેરીને રાખ. આ ડોહાન પાસા હાલવાના નહીં. અને આવી હાડો આપણે પેલી કરી હતી ને એ આઈડિયા કરો.
હડો લડ
ઓય આ બાજ જવાનું છે હેડ.
અલ્યા પણ
આ દેખાતું નહીં સામે પહેરાયા છે.
હડો. તમે મારશો ખરા. અલ્યા વાને શું થયું વળી?
શું થયું લે?
અરે પીને આયો હે ખુશી ઘેર.
શું થયું તને?
આ બે બંડા નહીં દેખાતા આવડા મોટા?
એટલે આ બે તો આખી જિંદગીનો એક નો એક સવાલ જેમ બે દેખાય છે.
એટલે આપલા તારા બાના સહમાં પહેરાયા છે એટલે.
પણ તારો બા છે.
આ વાનો
એટલે તમે અંદર અંદર લડ્યા કે હેડો પેલા તારા બાનું ઠેકાણું કરો. હારા મરશો તમે.
આગળ તો તમે અડો, આગળ તો
હવે હું જો આમ કરું ને ડોહા પેલા એક વખત ભેડે આપકાવ.
હા લે તો ચેડે છે બધી જુદું પાછળથી જો.
ચેડ બાબા દીધો. હવે એમ કહેજો ચેડે બોઘા પાડજો કે પા પતંગ આવ્યું પતંગ આવ્યું.
એટલે આયુ મોટી પતંગ આયુ મોટું પતંગ લે પેલું ડોહા ઉપર પેલું જાય એ
અલા પેલું આયો બા, પતંગ આવ્યું, પતંગ પેલું જાય, પેલું જાય. અરે આ ડોહું મરી ગયું શું? લીલા મરી ગયા લે.
બા.
વળી જાવે. પાતો નહીં
અરે પણ ભાગતો નહીં તો બોલશે એટલું જ. કશું ભાગતો નહીં એટલે મજા આવી જાય.
બા, ભાન કે પતંગ આવ્યું, ભાન કે પતંગ આવ્યું.
મને માતાના પતંગ આવ્યું. બા પેલું પતંગ આવ્યું.
મને માતાના ચટલા વાળાની રી ગાડી છે. પેલું જાય પેલું જાય.
બા, હવે ઠેઠ પાછી ગયા. પેલું આવી ગયું છોકરું યા.
તું જાય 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 બા દોડ.
હડો, છોકરું આવી છે. ઠેઠ પાછા હો. બા, ભાગો. હવે ઠેઠ પાછી ગયા. ઘડી કિંમત રાખો. આ જાય હાલ ને.
જાય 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 જાય.
લે ભા, તમે થોડુંક પાણી બાણી પીવાનું રાખો.
ઉભા થો.
ભાગો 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 ભાગો, તઈ તાર્યા. ઊભા થો, ઊભા કે ઊભા કે ભાઈ. હા, ભાગો ભાગો. કશું નહીં મારા આ તો મારો બેટો.
મારી લ્યા.
ઊભા રહી જા. હવે હિંમત ના હારતા. હવે ઠેઠ પહોંચ્યા છો. આ આ આ દોડું, આ દોડું.
જાય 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 જાય. ગગનમાં ગાડે છે હો.
ભાઈ, એક તો તાર ખોળામાં પડી છે, એક તો લઈ રહ્યો. એર્યું ઠેઠ પહોંચી ગયો તો. આયુ પકડ્યું બા,
પકડ્યું મોટિયાર.
પકડ્યું. મરી જાય.
મારું ઓળશ્યું.
લા, તાર છોકરો આવ્યો, એને અંગાજ મેકલાઈ દઉં ઘેર.
ઓહ,
એ છોકરો તો વિદેશમાં છે કે હો. એ આડો લે, મોટું પેલી ચોકડા લાઈ.
આયો.
ભા આયુ.
આ બાજુ આવ્યું છે.
આ બાજુ આવ્યું છે, દોડો કોમ. હેડો હેડો, ભાઈ ગયું છે. આ જાય જો, અમારે નહીં પકડું. ભાન પકડાજે, ભાન પકડાજે. લે બાપા, ભાન પકડવા દે. ઠીક ઠેકાણે હો.
વગાડ ના આયા.
જવા દે ઘર હો, જવા દે. વાયરાનું. આ ભા દોડજો, ફેટ પહોંચ્યા હો. હા, દોડો. આ હા હા આ ભા ઠેઠ આવી ગયું છે. હા, એ પકડ પકડ પકડ. એ પકડ્યું. થોડીક હિંમત રાખો, થોડીક.
મારા ઓળશ્યું જમ્પ આયો છે.
અડબા જમ્પ જોઈને પતંગે ઉભું રહ્યું છે. સડો ઠેકણે થો, સડો એમ જ કરીને પતંગે સમજાણું છે બાપડું. ઠેઠ પહોંચી ગયા છો. હા હા, અમે તો રાખજો થોડી.
મારું ઓળશ્યું બે રાશવા જેવું છે.
ઠેઠ ઠેઠ પહોંચ્યા છો.
આ તો જ્યાં. એટલે હવે હેડો, આપણે લૂંટો હોય તો ઘેર પહોંચ્યા.
યે અરે હારા તો પાછા આવતા રહ્યા.
આવ. આ દુનિયા કોઈ બારમાનું ઠેકાણું નતું પાડતું અને આપણે બારમાનું ઠેકાણું પાડ્યું.
બોસે
હા, ઓમ ભમતું ને ભમતું જ્યું છે દોયડા ચેડે.
એટલે પાછું જ નહીં આવે ને.
પાછું ઊણની ઉતરેણ જ નહીં આવે છે કે પોર આવતા આવા તો.
તો હેડો હવે વડો આપણો લૂંટો તાણે.
અલ્યા લૂંટવા નહીં.
હા.
લે હાડો ને, અમે અમે પતંગ તો ના વેસાતેલા છે, પણ બારમાનો તમાશો જોવાર શું થાય છે આગળ હવે. હાડો હાડો, મજા આવી જા હાલ્યા.
હેડો કરીએ.